ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચાર કરફોડ ચોરી તેમજ એક વાહન ચોરીના ગુનાઓનો ઉપર દુકેલી કુખ્યાત આરોપીને પકડી પાડતી ભેસ્તાન પોલીસ સુરત શહેર પોલીસ કમિશનર સાહેબશ્રી સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર બે સાહેબશ્રી તથા નાયબ પોલીસ કમિશનર સાહેબશ્રી જોન છ તથા મદદ પોલીસ કમિશનર સાહેબ શ્રી આઈના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએલ પટેલ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએમ દેસાઈ નાવના ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનતા ઘરફોડ ચોરીના તેમજ વાહન ચોરીના બનાવો અટકાવવા અને શોધી કાઢવા માટે સૂચના અને માર્ગદર્શન આપતા જે આધારે સર્વેલન્સ પોલીસ ઇન્સ્પેક્ટર એસ એસજી ચૌહાણ નાવના નેતૃત્વ હેઠળ समय समयगारमियान भेस्थान ट्रन रस्ता खाते हेड कोंस्टेबल दिग्विजय सिंह अजीत सिंह तथा हेड भाई नागर भाई तथा हेड कोंटेबल भरत भाई भेमा भाई तथा पोलिसंस्टेबल ब्रिजराज सिंह जगदीश सिंह तथा पोलिसंस्टेबल धर्मेश दान नाव वाहन चेकिंग में था તે દરમિયાન ભેસ્તાન આવાસ તરફના બ્રિજ ઉપરથી એક મોટરસાયકલ ઉપર ત્રણ ઈસમો આવતા હોય જે પોલીસને જોઈ પોતાની મોટરસાયકલ છોડી ભાગવા જતા પોલીસે કોડન કરી એક ઈસમને પકડી પાડી તેનું નામઠામ પૂછતા પોતાનું નામ ગુરુદયાલસિંહ ઉર્ફે પિત્તલ દિલીપસિંહ બાવરી ઉંમર વર્ષ છવ્વીસ રહે રૂમ નંબર એક બે ભેસ્તાના આવાસ ડિંડોલી સુરેશ શહેર મૂળ રહે સાબુગઢ આવાસ મૂળ સરકારી આવાસ પાંજરાની સામે ભરૂચના હોવાનું જણાવતા હોય પૂછપરછ કરી તેને ભેસ્તાન પોલીસ સ્ટેશન ના ચાર ઘરફોડ ચોરી તેમજ એક વાહન ચોરીના ગુના ડિટેક્ટ કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે